પિંકી હા પિંકી હા હા એ હારી નહીં વાત કરે અને માં હારી નહીં અરે એની મા તો ઈ ના કરતા ટોપ છે અને બાપો એનો બાપો પોત્યા પે આપડે એની ટોપ છે આ તો અસલ મારી નહીં તમને

અમાર રખાવાનો કોઈ ઈરાદા હોય નહીં એ રાખ ના રાખ આશ્રમ મિલ્યાવત હોય ચાલજે પણ એના ઘેર નહીં થાય અલ્યા પણ પ્રોબ્લેમ શું છે આતે છોડી અસલ તૈયાર થઈ ગઈ હાલે અલ્યા તૈયાર છે છોડી બધું રેડી છે પણ એ ઘેર નહીં થાય તું હમજ અલે નહીં જાય અલે દોહા અલ્યા તમે હોબરો મારી વાત આ દોહો ઝેર તો નહીં કરતો દોશી વગર એકલો જીવા અલ્યા મનાનું ઝેર હોય મારો છોકરો પેંટતો હોય ઘેર વહુ આવતી હોય મને હનુ ઝેર હોય પણ કોની આખા ગોમાં બીજો કોઈ મળ્યું જ ના ઈ નઈ થાય એટલે નઈ થાય એટલે એ તો ઇજ્જતદાર ઘર છે લે બહુ ઈજ્જત છે ઈની કાચી બધી ઈજ્જત છે પણ એ ગેન નઈ થાય તું સમજ એટલે આ ડોહ તો મોન તો નઈ લે એટલે નઈ થાય એટલે આ ડોહા ઓબલો મારી વાત અસલ સોડી છે અને આવું ઘર તો મળે ના અને ઘર તમારું કરવું હ એટલે આ એ સુનીલભાઈ આવજો બોલ ભાઈ ઓયા હવે જો અમે તો રહ્યા છોકરા તમા આ હું ઉમર લાયક મોણસો ને અમારી વાત મગજમાં ના બેહા પણ તમે બે હરખા જેવા હો ભલે તમે પેન્ટ શર્ટ પહેરો હો ના ડોહો જબ્બો ને પહેરે હે પણ વાત મગજમાં બે છે અત્યારે તો સુડીઓ મળે હે નહીં મળતી નહીં મળતી ને આ છોકરાને આથે સુડી હોધી છે પણ આ એનો બાપો ના પાડે છે ના પાડે ના એટલા માટે પાડો હું કે નહીં થાય

આખી પંચાયતે બે મન દોણા નો દંડ કર્યો તો ચકલા નખવાનો અરે તે પણ એ તો પોટલી ના કે તમે લફડું કર્યું અને તો પિંકી આરે કર્યું હક અતે પણ જે એ પોટલી હોય ને એ જો વની જે વને જેને પસંદ કરી ની માં પછી હવે એ ઘેર ચ્યા મુડા મુ માંગુ લઈને જાવ લ્યા એ મારો તુરુ લાવ તો એ પછી પિંકી ની માં પછી ઓવા ઈ તમે બેઠો ને ઓ બેઠો તો હા અને પંચાયતે દંડ કર્યો તો એવું હા ઓવા હવે એ ગેર ચિયા મોઢા જવ લ્યા કે તારી જોડી અંગાજ મારો અને બીજું કોઈ ઘર જ ના મળ્યું પણ મને પ્રિંગ પિંગી અંગા લવ થઈ ગયો ભાઈ મારે એટ લાવવાની હા લાવવાની હા લાવવાની છે યાર દો હતા હતા શું સાથે વાત કરે હું હતા ચાલવાનું પછી તું જા અને તું એ જા ને કે કુવામાં નખી દો બોચી મૈડીને પણ એ ગેર નઈ થાય એટલે નઈ થાય